સૈન્યના સાહસનું સન્માન કરવા આજે મુન્દ્રાના નગરજનો દ્વારા ભવ્ય તિરંગા યાત્રા કાઢવામાં આવી.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
ઓપરેશન સિંદૂરને સફળતાપૂર્વક પાર પાડી ભારતીય સેનાએ દુનિયાભરમાં દેશના ગૌરવ અને તિરંગાની શાનમાં વધારો કર્યો છે, ત્યારે સૈન્યના આ સાહસનું સન્માન કરવા માટે આજે મુન્દ્રાના નગરજનો દ્વારા ભવ્ય તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. આ યાત્રાની શરૂઆત ખારવા ચોકથી માંડવી ચોક, જવાહર ચોક, બસ સ્ટેશનથી આદર્શ ટાવર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હારારોપણ કરી પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ યાત્રામાં મુન્દ્રાના સર્વ સમાજ લોકોએ હાથોમાં તિરંગો લઈને ભારત માતા કી જયના ઉત્સાહપૂર્વક નારા લગાવ્યા હતા અને આદર્શ ટાવર પાસે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને નગરપાલિકા પ્રમુખ રચનાબેન જોશી અને યાત્રામાં જોડાયેલા લોકોએ હારારોપણ કર્યું હતું. આ યાત્રામાં બહોળી સંખ્યામાં લોકો જોડાઈને દેશપ્રેમની ભાવના ઉજાગર કરી હતી. આ પ્રસંગે મુન્દ્રા પોલીસના જવાનોએ પણ રાષ્ટ્રધ્વજ લઈ યાત્રામાં ઉત્સાહભેર જોડાયા હતા.
માતરમ માતરમ, ભારત માતા કી.
આજે ઓપરેશન સિંદૂરને અંતર્ગત આજે તિરંગા યાત્રા મુન્દ્રા મધ્યે કરવામાં આવી. આ યાત્રા ખારવા ચોકથી પ્રારંભ કરી અને જયરામસર તળાવ આંબેડકર સર્કલ પાસે પૂર્ણાહુતિ કરી. અહીંયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ફૂલહાર અર્પણ કરી અને એમના આશીર્વાદ પ્રાપ્ત કરી અને પછી આજનો આ તિરંગા યાત્રાને વિરામ આપવામાં આવ્યો. આ તિરંગા યાત્રા ખાસમાં ખાસ આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું સક્ષમ નેતૃત્વ અને ભારતીય આપણી સેના, જલ, થલ અને વાયુ ત્રણેય પાંખને કોટી કોટી વંદન કરીએ, કારણ કે ઓપરેશન સિંદૂર આપણે સૌ કોઈ જાણીએ છીએ કે જમ્મુ કાશ્મીરની અંદર પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા ધર્મ પૂછીને જે હિંસા કરવામાં આવી હતી, એના દ્વારા આપણે ભારતીય સેનાએ એકદમ સક્ષમ અને ખૂબ શૌર્ય અને પરાક્રમી એવા જવાબ આપ્યા છે. ત્યારે આજે તિરંગા યાત્રા પણ એને અંતર્ગત જ કરવામાં આવી હતી. ત્યારે ભારતીય સેનાને હું કોટી કોટી વંદન કરું છું. જલ, થલ અને વાયુ ત્રણેય સેનાને મારા હૃદયપૂર્વકના વંદન છે. આ ભારતીય સેના થકી જ આજે દેશ સુરક્ષિત છે અને આપણા ઘરની અંદર જે જ્યોત પ્રજ્વલિત થતી હોય તો આ ભારતીય સેનાના કારણે જ છે. ત્યારે ફરી એકવાર આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સક્ષમ નેતૃત્વને કોટી કોટી પ્રણામ કરીએ છીએ કે એમના જેવા જ્યારે પ્રધાનમંત્રી આ દેશને મળ્યા છે ત્યારે જ આ ઓપરેશન સિંદૂર પણ સંભવ બન્યું છે. વધારે ન કહેતા મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.
જે રીતે પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા ક્રૂરતાપૂર્વક પર્યટનોની જે હત્યા કરી છે અને એ હત્યાનો જવાબ આપવા માટે દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે ઓપરેશન જે કર્યું, એનું ઓપરેશનનું નામ એક સિંદૂર રાખવામાં આવ્યું. સિંદૂર ઓપરેશન જો કે હજી પણ ચાલુ છે. સિંદૂર ઓપરેશનની અંદર જે રીતે આપણા જવાનો પરાક્રમ દેખાયું છે, એનું શૌર્ય જે વધાર્યું છે દેશનું, ત્યારે આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક વખત કીધેલું હતું, દેશનો નહીં રૂકને દૂંગા, નહીં ઝૂકને દૂંગા. એ ખરેખર દેશ નેતૃત્વ મજબૂત હાથમાં છે એ સાબિત કરી બતાવ્યું. પાકિસ્તાનને ધૂળ ચાટતું કરી દીધું અને આતંકવાદીને મિટ્ટીમાં મિલાઈ દેવાની જ્યારે દેશના વડાપ્રધાને વાત કરી હતી, એ ખરેખર એમને સાર્થક કરી દીધું. અને જે રીતે ઓપરેશન સિંદૂરની અંદર આપણા દેશના વડાપ્રધાન ફૌજીઓને વચ્ચે જઈ અને હોંસલો વધાર્યો છે, એમ આજે નગરજનોએ પણ આપણા મુન્દ્રા શહેરની અંદર નગરજનો બધા તિરંગો હાથમાં લઈ અને ખારવા ચોકથી કરી અને આંબેડકર સર્કલ સુધી 400થી વધારે સંખ્યામાં જોડાયા અને દેશના સૈનિકોનો, ફૌજીનો હોંસલો વધાર્યો. જે રીતે આપણી આન બાન શાન જે રીતે તિરંગો છે, એવી જ રીતે આન બાન શાન આપણા દેશના ફૌજી જવાનો છે. એ માટે આપણે દેશનો સુરક્ષા દેશની સારા હાથમાં નેતૃત્વમાં છે. જે રીતે આપણા દેશના સૈનિકો બોર્ડર ઉપર જે રીતે આપણી દેશની રક્ષા કરી રહ્યા છે, એ રીતે એમના સપોર્ટ માટે અને જ્યારે આ જણ જણથી બુલંદ અવાજ ઉપડશે અને સંગઠન શક્તિ થશે તો દેશને આગળ મહાસત્તા બનવામાં કોઈ વાર નહીં લાગે. એટલા માટે આ તિરંગો યાત્રા કરી છે. તિરંગો યાત્રાની અંદર મુન્દ્રાના સર્વે વેપારીથી લઈ તમામ સંસ્થાઓ, એનજીઓ, તમામ લોકોએ સાથ સહકાર અને પૂરેપૂરો સાથ સહકાર આપ્યો અને સફળતાપૂર્વક શાંતિપૂર્વક પાર પાડ્યું. અને છેલ્લે આપણા દેશના ઘડવૈયા, બંધારણના ઘડવૈયા ડૉક્ટર આંબેડકર સાહેબને ફુલાર અર્પણ કરી એમના આશીર્વાદ મળ્યા લીધા અને આગળ અમે આ કાર્યક્રમ અહીં પૂર્ણ કર્યો છે. અને સર્વે લોકોએ તિરંગો હાથમાં લઈ અને તિરંગોને વ્યવસ્થિત જગ્યાએ મૂકી અને સૌ અહીંથી અમે છૂટા પડેલા છીએ. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.